જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મે એ કુળ પવિત્ર થઈ જાય. જે માના કુખથી ભગવાનનો જન્મ થાય, ભગવાનના ભક્તનો જન્મ થાય એ માનું જીવન ધન્ય થઈ જાય. અને જે ધરતીમાં ભગવાનના ભક્તનો, જે ભૂમિમાં ભગવાનના ભક્તનો જન્મ થાય એ ભૂમિ પાવન ને પવિત્ર બની જાય. તો આજે ધ્રુવજી મહારાજે એની બધી જ પેઢીઓને તારી દીધી. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. પછી કહ્યું, રાજા ભગવાન રાજા બનીને આવ્યા હતા. વેન નામનો એક રાજા હતો, પણ આસુરી વૃત્તિનો હતો અને એમને એક જ વાત લઈને બેઠો હતો કે હું જ ભગવાન છું. પછી એનામાં આવેલા અહંકારને ઋષિ મુનિઓએ એને માર્યો છે. હું કાર માત્રથી એને માર્યો. એના શબને તેલની કોઠીમાં સાચવું. પણ એક વખતના સમયે જ્યારે દુષ્કાળ પડ્યો અને એ દુષ્કાળની અંદર રાજા હોય તો પ્રજાનું જીવન ધન્ય થાય કંઈક, રાજા વગર તો પ્રજા શું કરે દુષ્કાળમાં? એટલે રાજાની જરૂર હતી. તો એ ઋષિ મુનિઓએ વેનના શબનું મંથન કરી એમાંથી બાજુમાંથી આ ભુજાઓમાંથી એક પુરુષને ઉત્પન્ન કરવામાં આવ્યા અને એ પુરુષ સ્વયં ભગવાન પૃથુ નારાયણ હતા. એ પૃથુ ભગવાને આ ધરતી જે અનાજ દેતી બંધ થઈ હતી એને પુનઃ પાછી અનાજ દેતી કરી છે. વરસાદ વરસાવ્યો, અનાજ ઉગાડ્યો. આ સંસારમાં અનાજ ઉગાડવા માટે વરસાદની જરૂર છે અને વરસાદને વરસાવવા માટે થઈ અને એ યજ્ઞની જરૂર છે. યજ્ઞ હોય યજ્ઞ હોય તો વરસાદ થાય, વરસાદ થાય તો અનાજ પાકે, અનાજ પાકે તો આ જીવન જીવી શકાય. એટલે ભગવાને ગીતાજીમાં લખ્યું, અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદન સંભવ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. અન્નથી પ્રાણી માત્રનો આનંદ થાય છે અને અન્ન વિના કોઈ દી આનંદ મળે નહીં. તો પૃથુ ભગવાનનું પ્રાગટ્ય. રાજાનો ધર્મ શું છે? પ્રજાના સુખમાં સુખી, પ્રજાના દુઃખમાં દુઃખી, એ રાજાનો ધર્મ છે. એ ધર્મ બતાવવા માટે થઈ અને ભગવાનનું પ્રાગટ્ય થયું એ કથા બતાવી. અને પુરંજન આખ્યાન કે જે જીવ ભગવાનથી જુદો થયો છે એ પુરંજન છે, એની કથા બતાવીને અંતે ચતુર્થ સ્કંદને ત્યાં વિશ્રામ કર્યો. પંચમ સ્કંદમાં પ્રવેશ કરાવે ત્યારે પંચમ સ્કંદ એટલે મનુ મહારાજના દીકરા પ્રિયવ્રત રાજા બ્રહ્માજીના કહેવાથી એમણે લગ્ન કર્યું.
વિશ્વકર્માની દીકરી બર્હસ્મિતિ સાથે એમને દસ દીકરાઓ થયા અને એ દસ દીકરાઓમાંથી ત્રણ દીકરાઓ વિરક્ત થયા. સાત દીકરાઓએ એક એક દ્વીપનું રાજ્ય કર્યું. એમાં જંબુદ્વીપના જે રાજા આગ્નિધ્ર હતા એમને ત્યાં પૂર્વચિતિ નામની અપ્સરાથી નાભી નામનો દીકરો થયો. એમણે મેરુની દીકરી મેરુદેવી સાથે લગ્ન કર્યા. યજ્ઞ દ્વારા ભગવાનનું યજન કર્યું અને એ યજનના પ્રભાવે એમને ત્યાં સ્વયં પરમાત્માના અંશાવતાર એવા ઋષભદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. ઋષભદેવજી મહારાજ જ્યારે પ્રગટ થયા, નિવૃત્તિનો કાળ બતાવવા માટે એ ઋષભદેવજી મહારાજના લગ્ન ઇન્દ્રની દીકરી જયંતી સાથે થયા છે. ઋષભદેવ અને જયંતીના લગ્ન થયા અને એમણે સંસારમાં સો દીકરાઓ હતા, એકસો સંતાનો હતા, સો સંતાનો થયા. એમાંથી એક્યાસી પુત્રાઓ કર્મકાંડી બ્રાહ્મણ બન્યા, નવ પુત્રોએ યોગનો માર્ગ લીધો, નવ દીકરાઓ રાજ્યાધિકારને પામ્યા અને સૌથી મોટો દીકરા હતા જે ભરતજી મહારાજ, એ ભરતજી મહારાજે ચક્રવર્તી રાજ્ય કર્યું. આ કથા નિવૃત્તિનો કાળ બતાવવા માટે, ભગવાનના ભજન માટે ભરતજીની કથા છે કે નિવૃત્તિના કાળમાં બીજે ક્યાંય જો મન ગયું તો સંસારમાં ફરી વખત આવવું પડશે. આટલું બધું ચક્રવર્તી રાજ્ય જેને કર્યું એ રાજ્યને છોડી અને પોતે પુલહાશ્રમની અંદર ગંડકી નદીના કિનારે ભગવાનનું ભજન કરવા જતા રહ્યા.